નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Pintu Sarkari Update ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું ખેડા નગરપાલિકા ભરતી 2026 વિશે સંપૂર્ણ માહિતી. મિત્રો, પરીક્ષા વગર સીધી ભરતી છે અને આ ભરતીમાં મિત્રો માસિક પગાર ₹30,000 રાખવામાં આવેલું છે અને અરજીની છેલ્લી તારીખ એટલે કે ઇન્ટરવ્યૂની તારીખ મિત્રો 28/1/2026ના રોજ રહેવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોશો તો તમને પોસ્ટ, લાયકાત, ડોક્યુમેન્ટ અને ઇન્ટરવ્યૂનો સમય સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે વિડીયોમાં. અને મિત્રો, વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ Pintu Sarkari Update પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂ કરીએ આજની આ માહિતી. તો મિત્રો, ભરતીની મુખ્ય માહિતી આપણે જાણીએ તો મિત્રો, આ ભરતીમાં પોસ્ટનું નામ સિટી મેનેજર IT, કુલ જગ્યા 1 છે. માસિક પગાર મિત્રો ₹30,000 રહેવાનો છે અને પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ દ્વારા છે. આ ભરતીમાં લેખિત પરીક્ષા નથી, એટલે જે લોકો પાસે યોગ્ય ડિગ્રી અને ડોક્યુમેન્ટ તૈયાર છે તેમના માટે બહુ સારો સમય છે, એટલે સારો ચાન્સ છે મિત્રો. ઇન્ટરવ્યૂની વિગત. તો હવે મહત્ત્વની વાત, ઇન્ટરવ્યૂ ક્યારે અને ક્યાં છે? તો તારીખ 28/1/2026ના રોજ ઇન્ટરવ્યૂ રહેવાનું જ છે. રજીસ્ટ્રેશન સમય સવારે 10:30થી 11 સુધી છે. સ્થળ ખેડા નગરપાલિકા. મિત્રો, ધ્યાન રાખજો, નિયમ સમય પર પહોંચવું, અસલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવું. મિત્રો, આપણે હવે જાહેરાત વાંચીએ તો સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત ખેડા નગરપાલિકામાં નીચે મુજબના 11 માસના કરાર આધારિત જગ્યા માટે તારીખ 28/1/2026ના રોજ વોકિંગ ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારો ખેડા નગરપાલિકા ખાતે સવારે 10:30થી 11 કલાક સુધી રૂબરૂ હાજર રહી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમજ 12 કલાકેથી ઇન્ટરવ્યૂમાં શરૂ કરવામાં આવશે, જેમાં ઉમેદવારો અરજી, લાયકાત અને અનુભવ, અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની ઝેરોક્ષ, નકલ અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સાથે હાજર રહેવું જણાવવામાં આવ્યું છે. ભરતી અંગે શરતો અને અત્રેની કચેરી નોટિસ બોર્ડ પર જોઈ શકાય છે. તો મિત્રો, હોદ્દાનું નામ જોઈએ આપણે, લાયકાત જોઈએ, ભરવાની જગ્યા જોઈએ અને પગાર ધોરણ જોઈએ. તો સિટી મેનેજર મિત્રો હોદ્દો છે આઈટીનો. ત્યાર પછી મિત્રો આપણે લાયકાતની વાત કરીએ તો ફોટો નોટિફિકેશન મુજબ IT post માટે લાયકાતમાં સામાન્ય રીતે આવી ડિગ્રી માન્ય રહેશે: બીએ, બીટેક, IT, CA અને એમઈ, એમટેક, બીસીએ અને MCA, BSc, MCA, IT, CA માગેલી છે. અને મિત્રો, અનુભવ એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદનો, અને તમારે જે પણ ડિગ્રી હોય અને એ IT સંબંધિત હોવી જોઈએ અને પ્રૂફ ડોક્યુમેન્ટ સાથે રાખવું. ભરવાની જગ્યાની વાત કરીએ તો એક છે મિત્રો અને પગાર ધોરણ મિત્રો ફિક્સ માસિક પગાર ₹30,000 રહેવાનો છે. તો મિત્રો, આ હતી ખેડા નગરપાલિકા ભરતી 2026 સિટી મેનેજર આઈટીની સંપૂર્ણ માહિતી. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો, હું રિપ્લાય જરૂર આપીશ. આભાર મિત્રો, જય હિન્દ.